દીવ ભારતીય જનતા પાર્ટી દ્વારા હર ઘર તિરંગા અંતર્ગત તિરંગા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના ભારતીય જનતા પાર્ટી દ્વારા હર ઘર તિરંગા અંતર્ગત બાઇક રેલી યોજાઈ હતી. ઘોઘલા ફિશરમેન શેડથી મેઇન રોડ થઈને દીવ નગરપાલિકા ખાતે બાઇક રેલીનું સમાપન થયું હતું. બાઇક રેલીમાં ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, કાર્યકર્તાઓ સહિત યુવાનો અને મહિલાઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને દરેક ટુ વ્હીલ ગાડી પર તિરંગો લહેરાવ્યો હતો, જેથી સમગ્ર વાતાવરણ તિરંગામય બન્યું હતું. આ પ્રસંગે દીવ જિલ્લા બીજેપી પ્રમુખ મોહનભાઈ લખમણ, પ્રદેશ ઉપપ્રમુખ કિરીટ વાજા, મહામંત્રી કિશોરભાઈ કાપડિયા, ઉપપ્રમુખ વિનોદ જાદવ, વૈશાલી બામણિયા, નગરપાલિકા પ્રમુખ હેમલતાબેન દિનેશ, ઉપપ્રમુખ હરેશભાઈ કાપડિયા, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ લક્ષ્મીબેન મોહન, મીડિયા કન્વીનર પ્રિયાંક લાલજી, કાઉન્સિલરો તથા બીજેપી હોદ્દેદારો, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.